કેવી રીતે જઈશ? તો મારો પહેલો પ્રશ્ન છે કે આ ફિલ્મ કેવી રીતે બનાવી હતી?
જર્ની એવી છે કે ગુજરાતી ફિલ્મ બનાવી હતી અને બનાવવી જ હતી. એ દ્રઢ સંકલ્પ સાથે હું એકલો આ બહાર નીકળ્યો હતો.
જેમની કંપનીએ વિશ્વમાં સૌપ્રથમ કેન્સર સહિતના રોગોની આયુર્વેદિક દવામાં નેનો ટેકનોલોજી સાથે સોના ચાંદીનો ઉપયોગ કર્યો અને નોની ફ્રૂટનો પણ ઉપયોગ કર્યો. આ સપ્તાહે આપણે મળીશું બેનેમોન ફાર્મા રિસર્ચ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર દિનેશભાઈ કાચાને. ત્યાં સુધી જોતા રહો VTV. ટાઇટલ છે કેવી રીતે જઈશ. તો મારો પહેલો પ્રશ્ન છે કે આ ફિલ્મ કેવી રીતે બનાવી હતી?
જર્ની એવી છે કે ગુજરાતી ફિલ્મ બનાવી હતી અને બનાવવી જ હતી. એ દ્રઢ સંકલ્પ સાથે હું એકલો આ બહાર નીકળ્યો હતો.
દર્શક મિત્રો, સામાન્ય રીતે ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી હોય એવા દિગ્દર્શકને મળવાનું થતું હોય છે અને લોકો એટલે ખાસ કરીને મીડિયા એ પ્રકારે ટેવાયેલું છે, કંઈ ખોટું નથી. પરંતુ આજે એક એવા હું દિગ્દર્શકને મળવા જઈ રહ્યો છું, તમને મેળવવા જઈ રહ્યો છું, જેમણે એક જ ગુજરાતી ફિલ્મ બનાવી છે. પણ આ ગુજરાતી ફિલ્મ એવી છે જેણે આ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં એક જીવ રેડ્યો છે. દર્શક મિત્રો, તમને ખ્યાલ છે કે આપણો આ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ એક મરણ પથારીએ પડ્યો છે, ત્યારે આશા જન્માવી છે. તમને આટલી વાત કરીને ખ્યાલ આવી જ ગયો છે, તેમ છતાં ઔપચારિકતા પૂર્ણ કરીશ. આપણે વાતચીત કરીશું આજે અભિષેક જૈન સાથે. તેઓ કેવી રીતે જઈશ ગુજરાતી ફિલ્મના દિગ્દર્શક છે, એમની સાથેની વાતચીતનો દોર હું શરૂ કરું છું. અભિષેક, VTVના ખાસ મુલાકાતમાં આપનું સ્વાગત કરું છું.
Thank you.
એક જે રીતે તમે એક સિરસ્તો તોડ્યો છે, એમ હું પણ આજે તોડું છું. એક જ ગુજરાતી ફિલ્મ બનાવી છે ને હું તમારો ઇન્ટરવ્યૂ કરવા આવ્યો છું. સ્વાભાવિક છે કે એક પ્રશ્ન મને પણ થાય ને લોકોને થતો હશે, પરંતુ આવવું પડ્યું છે આજે અહીંયા. અભિષેક, આ સંજોગો છે કે લોકોને, ગુજરાતી લોકોને બોલિવૂડની ફિલ્મો જોવી ગમે છે ને તેનાથી એક ડગલું આગળ જઈને હોલિવૂડ ફિલ્મો જોવાનો એક પ્રકારનું ફેશન છે.
કરેક્ટ.
મિત્ર વર્તુળમાં કેવું ગમે છે. આ સંજોગોમાં ગુજરાતી ફિલ્મ બનાવવાની હિંમત તમે જે કરો છો એની પાછળનું શું કારણ છે?
એવું નથી કે આપણે બહુ જ ગર્વ લઈએ છીએ આ વાતમાં કે હું હોલિવૂડ ફિલ્મ જોઈ રહ્યો છું. આપણે આ વાતમાં પણ ગર્વ લઈએ છીએ કે આપણે ગુજરાતી ફિલ્મ જોઈ શકીએ છીએ, પણ જો એ પ્રકારની ફિલ્મ હોય તો. સૌથી મોટો ચેલેન્જ એ હતો કે આપણે એવી એક ફિલ્મ બનાવીએ જે લોકો જે બોલીવુડ જુએ છે એવી જ પ્રકારની હોય, અને જ્યારે એ ગુજરાતીમાં હશે ને તો એ આપોઆપ એક Gaurav લેશે કે બોસ, આપણી આ ગુજરાતી ફિલ્મ છે, સાવ બોલીવુડ જેવી છે, તો એમાં એમને મજા આવશે. બસ મારે એમને આ મજા આપવાની હતી.
આ અભિષેક જૈનને થોડા વધારે સમજવા છે, બેકગ્રાઉન્ડમાં જવું છે કે તમે અત્યારે જે પરિપક્વ થઈને આવ્યા છો ને ગુજરાતી ફિલ્મને તમે એક સફળ ફિલ્મ બનાવી છે, તો બહુ મદાર હતો કે જો આપણે સફળ ન રહ્યા હોત તો બીજા દિગ્દર્શકોને પણ એની બહુ માઠી અસર પડત, પણ તમે એક રસ્તો ખોલ્યો છે. અભિષેક જૈનને લગાવ આ ઇન્ડસ્ટ્રી સાથે ક્યારે થાય છે અથવા તો કલા સાથેનો કેટલો જૂનો નાતો છે?
નાનપણથી જ છે. હું બહુ નાનો હતો ત્યારે જીવરામ જોશી બહુ જ, એટલે એમને સાહિત્યના ભીષ્મ પિતામહ કહેવાય છે. એમની જે વાર્તાઓ છે, મિયા ફુસકી તાબા ભટ્ટ, છકો મકો, છેલ છબો, અડુક્યો દડુક્યો, એમના દીકરા ભાર્ગવ જોશી એમની આ વાર્તાઓને રંગમંચ પર લઈને આવતા હતા. ત્યાં હું બાળ કલાકારની જેમ બાળ નાટકો કરતો હતો. ત્યારથી આ નાતો છે. અને એના પછી કોલેજ દરમિયાન તો તમે યુથ ફેસ્ટિવલને બધામાં પાર્ટિસિપેટ કરો, અને પછી હું ફિલ્મ સ્કૂલ ગયો બોમ્બે. ફિલ્મની પ્રોપર ટ્રેનિંગનું ભણતર કર્યા બાદ હું પ્રેક્ટિકલ ફિલ્ડમાં ટ્રેનિંગ લીધી મેં. સુભાષ ઘઈ, સંજય લીલા બંસાલી, આ બે એવા વ્યક્તિઓ છે જેમની સાથે મેં કામ કર્યું. અને પછી ત્યારથી મન હતું, જ્યારે હું અહીંયાથી છોડીને બોમ્બે ગયો તો ત્યારથી એવું જ હતું કે હું પાછો આવીશ અને Gujarat માં ગુજરાતી ફિલ્મ બનાવીશ.
અભિષેક, નાનપણમાં તમે અભિનય કરો છો એટલે એક્ટિંગ સાથે તમારો લગાવ છે, પરંતુ ડિરેક્શનની આખી જે વાત છે, ફિલ્મ મેકિંગમાં રસ કઈ રીતે પડે છે?
એક્ટિંગમાં લગાવ, એ વખતે એક્ટિંગ કરતા હતા એટલે નાના હતા અને શોખ હતો. આપણે નાના હોય એટલે ફેસિનેટેડ હોઈએ કે આ એક્ટર છે, હું એક્ટર બનવા માંગુ છું.
જી,
પણ એવું ક્યારેક સિરિયસ, જ્યારે મોટો થઈ ગયો ત્યારે હું સિરિયસ નહોતો કે હું એક્ટિંગ કરીશ.
તમે સમજણા ત્યારે તમને એક સમજ આવી ગઈ હતી કે હું ઓકે, એટલે હું મેકિંગ માટે ફિટ છું.
હા, કે એક્ટિંગ આપણા લાયક નથી. સિનેમા ભણવાની વાત જ્યારે આવે છે તો હું એ જ કહીશ કે જેને પણ ફિલ્મ બનાવવી હોય એને સિનેમાને જાણવું બહુ જરૂરી છે. કેમેરા ઓન કરીને, કેમેરા ઓફ કરીને એ લોકો ફિલ્મ મેકર ના બની શકે. કે એક વાર્તા વાંચીને એક વાર્તાને તમે છબીમાં ઉતારી દો તો એનાથી તમે ફિલ્મ ના બનાવી શકો, કારણ કે ફિલ્મ જે છબી છે એ ઉપરનો ભાગ છે, નીચેનો જે ઊંડાણ છે એ ફિલ્મ સ્કૂલથી અથવા સિનેમાના એક્સપોઝરથી આવે છે. અને કારણ કે હું સિનેમાથી એક્સપોઝ નહોતો, આપણા Gujarat માં પણ એટલો જોરદાર કલ્ચર નહોતો એ ટાઈમે, કદાચ અત્યારે હશે કે તમે બહુ જ બધી ફિલ્મો કે યુરોપિયન સિનેમા કે વર્લ્ડ સિનેમા જોઈ શકો છો, કે તમે સારી ગુજરાતી ફિલ્મ કે હિન્દી ફિલ્મ પણ જોઈ શકો છો, એવો એક્સપોઝર નહોતો, એટલે મારે ફિલ્મ સ્કૂલ જવાનું જરૂરી હતું. પણ જે વ્યક્તિ આવી ફિલ્મોથી એક્સપોઝ હોય ત્યારે આપોઆપ સિનેમાની સમજ હોય છે.
આ સમય દરમિયાન કઈ કઈ કોમર્શિયલ ફિલ્મ તમારી સામે ત્યાં નિર્માણ પામી છે?
બહુ જ બધી હતી. ઓમ શાંતિ ઓમ અમારી સામે જ શૂટ થઈ છે, એટલે સામે એટલે ફિલ્મ સ્કૂલની જસ્ટ સામે શૂટ થતી હતી.
જી જી,
ભૂતનાથ અમિતાભ બચ્ચનની હતી અને કિડનેપ હતી સંજય ગઢવીની. આ બધું ટોપ ઓફ the mind છે, મને યાદ આવે છે. અધરવાઇઝ ફિલ્મ સિટીમાં તો બહુ જ બહુ જ ફિલ્મો શૂટ થતી હતી.
બિલકુલ. ઘણી બધી ફિલ્મો શૂટ થઈ હશે. બિલકુલ
તો આ બધી જ ફિલ્મોને બનતા અમે જોઈ છે. અને ત્યાં જે મેં કહ્યું કે તમારો ચોઇસ જે છે એ તમને તમારું ચોઇસ ખબર પડી જાય છે.
બિલકુલ.
તમે
અભિષેક, સ્ટડીનો ભાગ ગણો અથવા તો એક તક તમને મળી તેવું માની લઈએ, પ્લેટફોર્મ મળ્યું હતું. કયા દિગ્દર્શક જોડે, કયા બેનર જોડે તમને કામ કરવાનું એક તક મળે છે એની વાત કરશો? કઈ ફિલ્મ હતી એ બે? વિસ્તારથી તમે આગળ વાત કરી છે, પણ મારા વિસ્તારથી જવાબ જોઈએ છે.
સુભાષ ઘઈની યુવરાજ અને બ્લેક એન્ડ વ્હાઇટ, આ બે ફિલ્મ હતી જે અમારા ફિલ્મ સ્કૂલના ફેઝમાં બની રહી હતી. એમાં મેં એમને અસિસ્ટ કર્યો હતો. અને એઝ અ ફિલ્મ સ્ટુડન્ટ તમે એમને અસિસ્ટ કરતા હો અને બીજી જ બાજુ તમે એઝ અ અસિસ્ટન્ટ પણ અસિસ્ટ કરતા હો, એ બંને વસ્તુ, કારણ કે જ્યારે અસિસ્ટન્ટ હોવ ને તમે, ત્યારે તમે હાર્ડકોર કામ જ કરવાનું હોય. તમે ભૂલ કરો તો તમને એ લોકો તમારા પર આક્ષેપ પણ લગાવી શકે છે કે તમે ભૂલ કેમ કરી, તમને વઢી શકે છે.
બિલકુલ બિલકુલ, એ તમારામાં. બિલકુલ.
પણ અમને સોફ્ટ કોર્નર મળતો હતો કારણ કે અમે સ્ટુડન્ટ હતા.
ઓકે.
તો એક બહુ જ સારી લર્નિંગ પ્રોસેસ હતી. અને એના પછી એઝ એન અસિસ્ટન્ટ અને એઝ એન એસોસિએટ Director હું સંજય લીલા બંસાલી સાથે સંકળાયેલો. ત્યારે તમે પ્રેક્ટિકલ ફિલ્ડમાં છો, તમે એક મિનિટની કે એક સેકન્ડની મિસ્ટેક ના કરી શકો. તો એ જે કહેવાય ને, કુકુનમાંથી બહાર નીકળ્યા તમે, ઘરેથી બહાર નીકળીને રસ્તા પર જ્યારે આવ્યા ત્યારે તમને હાર્શનેસ ખબર પડી, દુનિયાની જે કટોકટી છે એ વાત ખબર પડી. તો આ બે જગ્યાએ એક્સપોઝર બહુ જ સારું મળ્યું. અને એના સિવાય ફિલ્મ સ્કૂલમાં ફિલ્મ બનાવવાનું એક્સપોઝર એ અલગ.
અભિષેક, એ અનુભવ કેવો હતો? તમે જ્યારે પહેલી વાર જ્યારે ફ્લોર ઉપર ગયા હશો ત્યારથી લઈને તમે ફાઇનલી આજે ગુજરાતી ફિલ્મ બનાવી છે ત્યાં સુધીની વાત છે એ પહેલાંની, તો એ કેવો અનુભવ રહ્યો છે? શું શીખ્યા છો તમે ત્યાં મોટા દિગ્ગજો જોડેથી?
સિનેમા તો એકચ્યુઅલી તમે ફિલ્મ સ્કૂલથી શીખી શકો છો, પણ managing to make a film એ તમે પ્રેક્ટિકલ સેટ પર જ શીખી શકો છો.
જી. okay.
અને બધાનો અપ્રોચ અલગ હોય છે.
બિલકુલ.
સુભાષ ઘઈનો અપ્રોચ બહુ જ કુલ, કામ, કમ્પોઝ, એમને એવું છે કે હું અગર મેં ઠંડે દિમાગ સે સોચુંગા તો સબ સહી હોગા.
બિલકુલ
બીજી જ બાજુ સંજય લીલા ભંસાલીનો એકદમ ઇમ્પેશન્ટ, આ વસ્તુ જોઈએ છે અત્યારે 2 મિનિટની અંદર, અને ના આવે તો હેરાન થઈ જાય, અને એમનું કોમ્પ્રોમાઇઝ જરાય નેચર નહોતું. તો એક અલગ. તો સૌથી અગત્યની વાત જે મેં ત્યાં શીખી છે આ લોકોને અસિસ્ટ કરીને એ છે કે how to manage to make a film.
બિલકુલ.
Make a film તો અમે લોકો શીખીને આવ્યા હતા અને બધાની પોતપોતાની સ્ટાઇલ હોય છે, પણ manage to make a film એ બહુ જ અગત્યનું છે.
તો ટાઇટલ છે કેવી રીતે જઈશ, તો મારો પહેલો પ્રશ્ન છે કે આ ફિલ્મ કેવી રીતે બનાવી?
જર્ની એવી છે કે ગુજરાતી ફિલ્મ બનાવી હતી અને બનાવી જ હતી, એ દ્રઢ સંકલ્પ સાથે હું એકલો આમ બહાર નીકળ્યો હતો.
કેવી રીતે જઈશ? તો મારો પહેલો પ્રશ્ન છે કે આ ફિલ્મ કેવી રીતે બનાવી?
જર્ની એવી છે કે ગુજરાતી ફિલ્મ બનાવી હતી અને બનાવી જ હતી, એ દ્રઢ સંકલ્પ સાથે હું એકલો આમ બહાર નીકળ્યો હતો.
એટલે અભિષેક, દિગ્દર્શકની જોડે સૂઝ હોય છે ફિલ્મ નિર્માણની, પણ એક સારો મેનેજર પણ હોવો જરૂરી છે.
બહુ જ બહુ જ બહુ જ જરૂરી છે.
બિલકુલ. ઓકે, ત્યાંનો અનુભવ, એટલે કે તમે જે એક અનુભવની આખી સંપત્તિ હું કહીશ કે જે તમે લઈને આવો છો Gujarat માં, તો ગુજરાતી જ ફિલ્મ બનાવવાનો વિચાર કેમ આવ્યો હતો? કારણ કે માણસ જો બોલિવૂડમાં કામ કરીને આવ્યો કશુંક જોઈને નજીકથી, તો આ તો બહુ એક મોટું રિસ્ક ફેક્ટર હતું Gujarat. શા માટે?
એ અત્યાર સુધી બધાએ મને આ પ્રશ્ન કર્યો છે, એટલે ભલે મીડિયા હોય કે નોર્મલ વ્યક્તિ પણ, તમારા રિલેટિવ્સ પણ તમને એ જ કહે, તું બેટા તું તો બોમ્બેમાં હતો ને, કેમ પાછો આવી ગયો?
બિલકુલ.
એનો જવાબ મારી પાસે નથી, કારણ કે એ કદાચ એક ઇમોશનલ ફૂલ જ આવું કંઈક કહી શકે છે કે હું કારણ કે Gujarat માં જ પેદા થયો છું ને ગુજરાતી જ વાર્તાઓ મને ખબર પડે છે, તો મારે Gujarat માં જ ફિલ્મો બનાવવાની હતી અને મારે Gujarat પાછા આવવાનું હતું, મને બીજી કોઈ જગ્યાએ રાસ નહોતી આવતી. એટલે મારો જવાબ એ જ છે કે હું ઇમોશનલી કનેક્ટેડ હતો એટલે જ મારે પાછા આવવાનું હતું અને અહીંયા જ આવીને ફિલ્મ બનાવવાની હતી. એનું કોઈ ઠોસ કારણ નથી.
બિલકુલ. અભિષેક, ગુજરાતી સારું બોલો છો, Gujarat માં વર્ષો સુધી રહ્યા છો, પરંતુ તમારો જે અભ્યાસનો જે એક તબક્કો હતો તો ગુજરાતી ભાષા જોડે કોઈ નિસ્બત નથી તમારે, તો શું કર્યું? ગુજરાતી ફિલ્મ નિર્માણ કરવી છે, ગુજરાતી ભાષા તમે વાંચી પણ નતા શકતા, તો કઈ રીતે શીખ્યા?
એ જ મારી એક લિમિટેશન છે.
જી
ઘણા લોકોને હું એક્સેપ્ટ કરીને પણ કહું છું કે જેમ મેં હિન્દી નવલકથાઓ વાંચી છે, હિન્દી પુસ્તકો વાંચી છે, મેં હિન્દી શાયરો કે ઉર્દુ શાયરોને વાંચ્યા છે, એવી જ રીતે હું ગુજરાતી વાંચી નથી શક્યો. મને વાંચતા આવડે છે, લખતા આવડે છે, બોલતા આવડે છે, પણ સાહિત્ય સાથેનું જે કનેક્શન છે એ મારું બહુ જ ઓછું છે ગુજરાતી સાથે, જે કદાચ હવે હું થોડો ટાઈમ કાઢીને વાંચીશ. પણ એનું મતલબ એ નથી કે તમારે આ બધું જ વાંચીને ફિલ્મ બનાવી શકો એ જરૂરી નથી. તમે ફિલ્મ આમ પણ બનાવી શકો છો, કારણ કે ફિલ્મની એકચ્યુઅલી ભાષા વિઝ્યુઅલ છે અને વિઝ્યુઅલ સાથેનું ઇમોશનલ કનેક્ટ છે.
બિલકુલ. અભિષેક, ગુજરાતી તમે નથી વાંચી શકતા, તમે શીખશો ગુજરાતી વધારે સારું, પરંતુ તમે ફિલ્મ એવી બનાવી છે કે જે અમે વાંચી શકીએ છીએ, એ પ્રકારની એક સરસ રસાળ ફિલ્મ બનાવીને.
હા, એટલે એ જ ઇમોશનલ કનેક્ટ બહુ જરૂરી હતું.
બિલકુલ
અને પછી ભાષા તો એક માધ્યમ છે જેના થ્રુ તમારે કમ્યુનિકેટ કરવું છે. એના માટે મારા મિત્રો પણ હતા, હું પોતે પણ ગુજરાતી બોલી શકું છું.
બિલકુલ.
એટલે
અભિષેક, ચોઈસની વાત કરી છે, ઘણા બધા પ્લોટ હશે મગજમાં, કથા વસ્તુ જેને કહીએ, તો ફાઇનલી આ ફિલ્મ ઉપર જ ચોઈસ શા માટે, એટલે કે આ પ્લોટ ઉપર જ ચોઈસ શા માટે?
જ્યારે મેં વિચાર્યું કે હું ગુજરાતી ફિલ્મ બનાવીશ ત્યારે મારા મનમાં એ હતું કે જો તમે પ્રાદેશિક ફિલ્મ બનાવો તો તમારે સબ્જેક્ટ પ્રાદેશિક પકડવું પડે, પણ એનો મતલબ એ નથી કે એકદમ તમે ગામડાઓમાં જાઓ અને ત્યાંથી કંઈક કાઢો, કારણ કે આજકાલ તમે જોવા જાઓ તો Gujarat ગામડાઓમાંથી શહેર બનતું જાય છે. મહેસાણા, રાજકોટ, અમરેલી, ભાવનગર, જામનગર, આવી બધી જગ્યાઓ આજથી 10 વર્ષ પહેલા ક્યાં હતી ને આજે ક્યાં છે.
બિલકુલ.
તો બધા જ આપણે શહેરીકરણમાં આવી ગયા છે, છતાંય આપણે મૂળ ગુજરાતી તો છીએ જ.
ફિલ્મોનું શહેરીકરણ નથી કર્યું આપણે, એટલે નથી, બિલકુલ અત્યાર સુધી કોઈ નથી કરી શક્યું.
એ વાત અલગ છે, એ એક અલગ ડિબેટ છે, કરેક્ટ, તો એ એક અલગ વાત છે. પણ આ સબ્જેક્ટ કે આપણે પૂરેપૂરા ગુજરાતી નથી અને પૂરેપૂરા અમેરિકન નથી, એ બહુ જ ફેસિનેટિંગ હતું. તો મને લાગ્યું આ દરેક ગુજરાતીની વાત છે.
બિલકુલ
તમે બહાર નીકળશો, કદાચ તમે આ જોયું પણ હશે, લોકો ફિલ્મ જોયા બાદ બહાર નીકળે છે કે યાર મારા પાડોશી આવું જ કંઈક કર્યું હતું.
બિલકુલ
ઘણા લોકો કહે છે યાર મારા પરિવારમાં આવું થયું હતું, અને ઘણા લોકો કહે છે મારા દીકરાએ આવું કંઈક કર્યું.
બિલકુલ. એટલે આવું કરીએ છીએ ને આવું બોલીએ છીએ.
આવું કરીએ છીએ, આવું બોલીએ છીએ. અમેરિકા જવાની ગેલછા આપણા સૌમાં છે, એટલે તમારે રિશ્તો નાતો નહીં હોય અમેરિકામાં, છતાંય તમારે અમેરિકા જવું છે.
બિલકુલ.
આ દરેક ગુજરાતીની વાર્તા છે. તો આનાથી વધુ સારી વાર્તા હોઈ જ ન શકે. જ્યારે તમારે પ્રાદેશિક વાર્તા પકડવી હોય, પ્રાદેશિક ભાષામાં બનાવવાની હોય, તો તમારે અમેરિકાનું પોઈન્ટ ટચ કરી લેવું જોઈએ.
અભિષેક, આજે જ્યારે ઇન્ટરવ્યૂ કરીએ છીએ ત્યારે એ પ્રશ્ન થોડો અસ્થાને લાગશે તમને, હું પૂછવા જઈ રહ્યો છું. ઘણા બધા લોકોને ખબર છે કે કેવી ફિલ્મ છે ને શું થીમ છે, પણ સંજોગોવશાત જે લોકો નથી જઈ શક્યા એમને ત્યાં જવું પડે અથવા તો એમને જવું જ જોઈએ, નહીં તો એ ચૂકી જશે એવું લાગે. એના માટે બહુ ટૂંકાણમાં તમે એમને સમજાવો કે ફિલ્મ કેવી છે, કે એની જે આખી થીમ છે, સ્ટોરી છે, એને બહુ ટૂંકાણમાં કહેશો.
કેવી રીતે જઈશ એક પટેલ પરિવારની સ્ટોરી છે, જેમને યુએસએ જવું જ છે, એમ કેમ યુએસ જવું જ છે, કંઈ પણ થાય યુએસ જવું જ છે.
જી
બચુભાઈ પટેલ એ ફેમિલીના ફાધર છે જે યુએસ ના જઈ શક્યા, તો એમને એમના નાના દીકરા હરીશ પટેલ પર બધું લાદી દીધું કે તારે યુએસ જવું છે.
New York, Detroit, Chicago, LA. બોલો, ક્યાંની છોકરી જોઈએ છે?
અને ફિલ્મ ત્યાંથી શરૂ થાય છે કે કેવી રીતે હરીશ પટેલ વિઝાના ચક્કરમાં પડે છે અને છેવટે શું એ જાય છે કે નહીં.
પપ્પાને ના કહેતા, હું આયુષીને મળવા જાઉં છું. આવું બધું કહેતોય છે.
અને આખા પ્રોસેસમાં એનો એક જ પ્રશ્ન હોય છે, હું કેવી રીતે જઈશ.
બિલકુલ. અભિષેક, મને પણ એક પ્રશ્ન છે કે કેવી રીતે જઈશ, આ જે ટાઇટલ છે તો એ ટાઇટલ આ પ્રકારનું પસંદ કરવાનું શું કારણ?
બહુ નેચરલી આવ્યું હતું, કારણ કે એમાં તમે સબટેક્સ્ટ જોવા જાઓ સિનેમાનું તો એમાં બે પ્રશ્નો મારે સોલ્વ કરવાના હતા. એક, ફિલ્મની વાર્તા એક વ્યક્તિના અમેરિકા જવા પર છે, તો એ કેરેક્ટર દર મિનિટે પોતાની જાતને પૂછે છે હું કેવી રીતે જઈશ, કારણ કે એની સરનેમ પટેલ છે, આપણે પટેલ બહુ જ ફેમસ છે યુએસમાં, અને એને યુએસ જવું છે અને એના માટે આગળ બહુ જ બધી ડિફિકલ્ટીઝ છે.
બિલકુલ
તો સતત એના મગજમાં આ પ્રશ્ન આવે છે, હું કેવી રીતે જઈશ. આ એક છે. અને સિનેમાના સટલ્ટીના લેવલે મારો પ્રશ્ન ડાયરેક્ટલી એ નથી કે તમે કેવી રીતે જશો, મારો પ્રશ્ન એ છે કે આટલું બધું કર્યા બાદ તમે કેવી રીતે જશો. આ ફિલ્મની એટલે ફિલ્મ પત્યા બાદ આ ક્વેશ્ચન હું મૂકવા માંગુ છું કે આ કેરેક્ટર સાથે આટલું બધું થઈ ગયું એના પછી એ કેવી રીતે જશે.
બિલકુલ.
તો એટલા માટે ટાઇટલ મને એપ્ટ લાગતો હતો અને મેં વિચાર્યું કે મને આના સિવાય બીજો કોઈ ટાઇટલ પણ મગજમાં નહોતો હતો, એટલે કેવી રીતે જઈશ જ હતો એ ટાઇટલ.
અભિષેક, સામાન્ય સંજોગોમાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ જે મરણ પથારીએ છે તો ગુજરાતી ફિલ્મો નથી ચાલતી. એના પાછળના કારણોનું એક કારણ એ છે કે ઓછા સમયમાં ફિલ્મ બને છે, બરાબર? ઘણા બધા પરિબળો છે, પણ એમાંનું એક સીધું દેખાતું અને જે લોકો વિવેચક છે એમને એવું લાગે છે. તમે પણ ખૂબ ઓછા દિવસમાં ફિલ્મ બનાવી છે,
એ કદાચ મારા હિસાબે બહાનું છે કે ઓછા દિવસોમાં ફિલ્મ ના બની શકે.
એટલે એ ભ્રમ છે, એ ભ્રમ તમે તોડ્યો છે.
ભ્રમ છે, એ ભ્રમ છે, કારણ કે ઘણા એવા લોકો છે જે 24 કલાકની અંદર પણ ફિલ્મ બનાવી શકે છે.
કેટલા દિવસમાં તમે આ ફિલ્મ બનાવી છે? ઓકે,
એ એકચ્યુઅલી તમે એ 24 કલાકના શૂટિંગને તમે ગણો છો, પણ એની પાછળને જે એને 24 મહિના કાઢ્યા છે એ એની તૈયારી છે.
બિલકુલ. હોમવર્ક ખૂબ જરૂરી છે. ઓકે ઓકે,
હોમવર્ક ખૂબ જરૂરી છે. અમે ફિલ્મ 23 દિવસની અંદર શૂટ કરી અને કોઈ ગાડી ક્રૂ હશે જે 34 લોકેશન 23 દિવસની અંદર શૂટ કરી શકે.
વેરી ગુડ.
તો એ મેડનેસ, એ ક્રેઝીનેસ હોવી બહુ જરૂરી છે, પણ એ ક્રેઝીનેસ તમારા પેશન સાથે આવે છે અને પેશન તમારું તમારી તૈયારી સાથે આવે છે. તો અમારી તૈયારી હતી અને કદાચ આ બહાનું છે કે આટલા દિવસોમાં કે આટલા બજેટમાં કે આવી રીતે ફિલ્મો ના બને. ફિલ્મો તો બને જ, એ કેવી પણ રીતે બનતી હોય. લોકોએ 300 દિવસમાં પણ ફિલ્મ બનાવી છે અને 3 દિવસમાં પણ ફિલ્મ બનાવી છે.
બિલકુલ.
તો એ મને નથી લાગતું કે કોઈ
એ ટૂંકમાં એ બહાનું છે અથવા ભ્રમ છે.
ભ્રમ કહેવાય, બહાનું કહેવાય.
બિલકુલ. અભિષેક, કેવી રીતે જઈશ ટાઇટલ છે, કેવી રીતે ફિલ્મ બનાવીશ તેમાં પણ તમે પાર ઉતર્યા હતા અને તમે ફિલ્મ બનાવી, બરાબર? પરંતુ હવે કેવી રીતે રિલીઝ કરીશ એક નવો પ્રશ્ન આવે છે ગુજરાતી ફિલ્મ મેકરો માટે, તો એ અનુભવ કેવો રહ્યો છે?
થોડુંક ચેલેન્જિંગ રહ્યો હતો અનુભવ, પણ જ્યારથી અમે શરૂઆત કરી હતી સ્ક્રિપ્ટિંગથી લઈને શૂટિંગ સુધી એટલા બધા ચેલેન્જીસ ફેસ કરી ચૂક્યા હતા કે કદાચ રિલીઝ કરવાનો ચેલેન્જ બહુ જ નાનો લાગતો હતો, કારણ કે ત્યાં સુધી લોકોનું એક્સેપ્ટન્સ વધી ગયું હતું, ખાસ કરીને યુથ. અને અચાનક જ એક ગુજરાતી પ્રાઇડ, ગુજરાતી હોવાનો ગર્વ, Gaurav એ જાગી ઉઠ્યું હતું યુથમાં.
બિલકુલ.
એ પોતે જ ક્યાંક અમને સપોર્ટ કરતા હતા, તો અમારા માથે જેટલો ભાર હતો ને એ થોડોક ઇઝી થઈ ગયો.
અભિષેક, તમે બધું જ કર્યું હતું. તમે સોશિયલ નેટવર્કિંગનો પણ ખૂબ ખાસો ઉપયોગ કર્યો હતો, એની વાત કરશો તમે, પણ સાથે સાથે તમારા જવાબમાં એ પણ વાત કરશો કે આટલું બધું કર્યા પછી પણ તમે જ્યારે મલ્ટીપ્લેક્સમાં જાઓ છો, ડિસ્ટ્રીબ્યુટરોને મળો છો, ત્યારે તમને પ્રતિસાદ સારો નથી મળતો શરૂઆતમાં.
એ તો શરૂઆતમાં તો જ્યારે તમે તમારો રસ્તો નવો તમારે ગાઢવો જ હોય તો ત્યારે તમને આ પ્રોબ્લેમ તો ફેસ થવાની જ છે કે
શું જવાબો મળ્યા હતા એ લોકોને?
ટિપિકલ જે અત્યારે ઓર્થોડોક્સ સેટઅપમાં કામ કરતા ડિસ્ટ્રીબ્યુટર્સ છે એમના માટે આ ફિલ્મ ઓફ the track હતી. એમને લાગ્યું કે આની પાછળ હાથ મૂકો એટલે કદાચ ફાયદાનો સોદો નથી. અને જે બોલિવૂડના મોટા ડિસ્ટ્રીબ્યુટર્સ છે એમના માટે એવું હતું કે આવી નાની ફિલ્મ પાછળ એટલી જ મહેનત કરવી પડશે જેટલી એક હિન્દી ફિલ્મ માટે કરવી પડશે, તો કેમ કરીએ? તો આ બે જવાબો હતા જેની વચ્ચે અમે લોકો તરતા હતા. તો અમને લાગ્યું કે આપણે નવો રસ્તો ખોલવો જ પડશે, આપણી જ રીતે કરવું પડશે. તો પછી જો તમારું કોન્ટેન્ટ સારું હોય તો સામે એક્ઝિબિટરને પણ એના હોલ તો ખાલી જવા દેવા નથી એના.
બિલકુલ.
તો તમારું કોન્ટેન્ટ સારું અને ડિમાન્ડ એક બાજુ સારી આવતી હોય તો તમારે બસ એને કન્વિન્સ જ કરવાના રહ્યા.
મલ્ટીપ્લેક્સ સંચાલકોને તમે ટ્રેલર બતાવીને.
બરાબર. એમને કન્વિન્સ કરવા માટે અમે અમારી ફિલ્મનું ટ્રેલર સૌથી મોટું માધ્યમ યુઝ કર્યું હતું. ઇનફેક્ટ ઓડિયન્સને પણ કન્વિન્સ કરવા માટે કે આ એક ગુજરાતી ફિલ્મ છે, પણ તમે જે રીતે ગુજરાતી ફિલ્મોને જોતા આવ્યા છો એવી નથી, એ પ્રૂવ કરવા માટે હું વાત કરું તો એનાથી પ્રૂવ નથી થતો, એટલે મારે એમને આ દેખાડવું જ રહ્યું, તો એ એમને કર્યું હતું.
જી
તો અમે બંને બાજુ ઓડિયન્સ અને મલ્ટીપ્લેક્સ બંનેને કન્વિન્સ કરવા માટે અમારા ટ્રેલર દેખાડ્યા હતા અને ધીરે ધીરે લોકો એને ફોલો કરતા થઈ ગયા, લોકો એના વિશે વાત કરતા થઈ ગયા હતા, ચર્ચાસ્પદ વાત થઈ ગઈ હતી. આ લોકો પૂછતા હતા ક્યારે રિલીઝ કરો છો, તો આ વાત મલ્ટીપ્લેક્સના કાન સુધી પણ પહોંચી ગઈ.
બિલકુલ. તો ટાઇટલ છે કેવી રીતે જઈશ, તો મારો પહેલો પ્રશ્ન છે કે આ ફિલ્મ કેવી રીતે બનાવી? તો મારો પહેલો પ્રશ્ન છે કે આ ફિલ્મ કેવી રીતે બનાવી?
જર્ની એવી છે કે ગુજરાતી ફિલ્મ બનાવી હતી અને બનાવવી જ હતી, એ દ્રઢ સંકલ્પ સાથે હું એકલો આમ બહાર નીકળ્યો હતો.
અભિષેક, તમે યુવા દિગ્દર્શક છો, એટલે યુવાનો સાથેનો તમારો નાતો બહુ સીધી વાત છે, તમે વધારે સમજી શકશો. તો યુવાનો માટે આજે જે વ્યસન શબ્દ અથવા તો જે કહીએ સોશિયલ નેટવર્કિંગ, ફેસબુકથી માંડીને, તો એનો તમે સદુપયોગ કઈ રીતે કર્યો છે ફિલ્મના પ્રમોશન માટે?
યુવાનો આજની તારીખમાં સૌથી વધારે અવેર છે તો એ સોશિયલ નેટવર્કિંગને લઈને છે.
બિલકુલ.
તમને કોઈ ન્યૂઝ પણ મળે છે તો કદાચ યુવાનોને ફેસબુક પર મળે છે.
જી
યુવાનો એફર્ટ આપીને ન્યૂઝપેપર વાંચતા નથી આજકાલ, મેં જોયું છે, કારણ કે એટલી બિઝી લાઈફ થઈ ગઈ છે. મેં જોયું છે કે યુવાનો એફર્ટ આપીને TV પર ન્યૂઝ ચેનલ નથી ચલાવતા, એવું મને લાગે છે. મેં જોયું છે કે યુવાનો ને ઇન્ફોર્મેશન જો જોઈતી હોય તો એ લોકો એફર્ટ નથી કરતા, પણ એમની પાસે જો ઇન્ફોર્મેશન આવે તો એ લોકો એક્સેપ્ટ કરે છે. તો સોશિયલ નેટવર્કિંગ એ જે માધ્યમ હતું જો તમારે યુવાનો સુધી પહોંચવાનું છે, તો એનો સદુપયોગ એવી રીતે કર્યો કે જો એમને વાત ગમશે તો એ લોકો પોતે જ આ વાતને ઓન કરીને, પોતાનું માનીને લોકો સુધી પહોંચાડશે. તો તમને એકને ગમી છે તો તમે બીજા ચારને કહો છો કે તને ખબર છે યાર, હું ગુજરાતી છું અને મારા Gujarat માં આવી એક ફિલ્મ બની રહી છે, તું જો ને ટ્રેલર.
બિલકુલ.
તો એ ચાર લોકોએ જોયું અને કીધું, બોસ, મેં આજ સુધી ગુજરાતી ફિલ્મ જોઈ નથી, હું ગુજરાતી પણ નથી, પણ this seems to be interesting. એ બીજા ચારને કહે છે. તો આવી રીતે ફેલાતું.
સમાચાર માધ્યમોએ પણ નોંધ લીધી હતી ખૂબ હકારાત્મક રીતે, એનો પણ તમને ફાયદો મળ્યો છે.
યસ, બિલકુલ બિલકુલ, એ બિલકુલ થયો છે, કારણ કે એ એટલે શરૂઆત અમારી સોશિયલ મીડિયાથી થઈ.
બિલકુલ
યુથને ટેપ કર્યા બાદ ઓબ્વિયસલી અમારી ફેમિલી ઓડિયન્સને બહુ જ મેજર ચંક અમારે ટેપ કરવાનો છે. એમના માટે તમારે ટિપિકલ જે તમારા સેટઅપ છે, ન્યૂઝપેપર હોય કે સમાચાર માધ્યમ હોય, એ બધા તો જવું જ પડે છે. પણ શરૂઆત અમારી સોશિયલ નેટવર્કથી થઈ, ફિલ્મના હાથે.
બિલકુલ. અભિષેક, શુક્રવારે રિલીઝ થાય છે, શનિ, રવિ અને સોમ. સોમવારે ખૂબ સારા સમાચાર તમારા સુધી પહોંચે છે. એ 4 દિવસનો ગાળો છે, એ કેવો અનુભવ છે, કેવો સમાચારો લઈને આવે છે? ફિલ્મની સફળતાને સમજવી હોય તો તમે થોડી એ વાત કરશો, પ્રતિસાદ કેવો મળે છે?
જનરલી તમને આ 4 દિવસની અંદર ઓડિયન્સના રિએક્શન, જે જનરલ ઓડિયન્સ છે, કોમન મેન, એના રિએક્શન ના મળે, કારણ કે તમને જાણતા ન હોય, એમને ખબર ના હોય ફિલ્મ મેકર ક્યાં છે.
બિલકુલ.
પણ જે લોકો આપણા હોય એ લોકો તમને ફોન કરીને કે અને વખાણ કરે તમારે, પણ એને પણ તમે ના માનો, કારણ કે તમને એવું છે કે આપણા જ છે એટલે કદાચ આપણા માટે વખાણ કરતા થાય છે. પણ એ લોકો ફોન કરીને કહેતા હતા, બોસ, હું આ થિયેટરમાં બેઠો છું, થિયેટર હાઉસફુલ છે, તારે આવીને જોવા જેવું છે. ત્યારે હું જતો હતો અને જઈને જો હું સાચે જ બહુ ખુશ થતો હતો કે બોસ, સાચે જ આ હાઉસફુલ છે. અને પછી મંગળવાર પછી લોકો ટચમાં આવવા લાગે, એ ભલે ફેસબુક હોય કે અમે જ્યાં જતા હતા ત્યાં લોકો આવીને મળતા હતા. અને કોઈએ કદાચ કહી દીધું હશે કે એમને ફીલ થયું છે, મેં ફિલ્મમાં એક નાનકડો રોલ પણ કર્યો છે, બહુ નાનો એક સીનનો હતો, તો એમને કદાચ જોઈ લીધું હોય, ફિલ્મ જોયા બાદ એ કનેક્ટ કરી શક્યા હોત.
જી. ઓકે.
અને જ્યાં પણ હું જતો હતો, બસ તમે ડિરેક્ટ કરી છે, બસ તમે એમાં એક્ટ કરી છે, તો એ પછી તમને ખબર પડે કે હવે ઓડિયન્સ છે, જનરલ ઓડિયન્સ છે, જેના તમે ટચમાં ના આવી શકો, એ લોકો તમારા ટચમાં આવે છે. તો આ 4 દિવસ સારા સમાચારો મળ્યા, પણ એના પછીના જે સમાચાર મંગળવાર પછીના હતા એ સૌથી સંતુષ્ટ તમને ફીલ કરાવે, સંતુષ્ટિ ફીલ કરાવે એવા સમાચાર.
એડવાન્સ બુકિંગ થઈ ગયું.
એડવાન્સ બુકિંગ થવાના શરૂ થયા હતા અને થિયેટરો, મલ્ટીપ્લેક્સ વાળા અમને ફોન કરીને કહેતા હતા કે બોસ, અમે આજ સુધી આવી Gujarat એક વન ઓફ the થિયેટરે આ કોમ્પ્લિમેન્ટ અમને આપ્યા છે કે સાહેબ, અમને લાગ્યું કે જૂન મહિનામાં અમારી એક રૂપિયાની કમાણી નહીં થાય, તમારી ફિલ્મે આવીને ગેમ ચેન્જ કરી નાખી.
જી. ક્યાં વાત.
અને એમણે કહ્યું, this is going to be a game changer for us.
Okay.
અને અમે બહુ જ ખુશ થઈ ગયા. અને જો મલ્ટીપ્લેક્સ તમારા એક્ઝિબિટર ખુશ હોય તો તમારે બીજું શું જોઈએ છે?
અભિષેક, લોકોએ એડવાન્સ બુકિંગ કરાયું છે ત્યારે તમારી ફરજ બને છે, જવાબદારી બને છે કે એડવાન્સમાં ગુજરાતી ફિલ્મોનું બુક તમે કરો તમારા માઇન્ડમાં, ફિલ્મોનું નિર્માણ માટેનું, તો શું પ્લાનિંગ છે ભવિષ્યમાં?
હા, બિલકુલ બિલકુલ.
બધા જ હવે આ જ પ્રશ્ન પૂછે છે, પણ હું તરત જ કંઈક બીજું શરૂ ના કરી શકું, પણ તરત આ જવાબ તો આપી જ શકું છું કે નેક્સ્ટ ફિલ્મ પણ ગુજરાતી જ હશે ને એ પણ આપણી જ રિજનલ ગુજરાતી ફિલ્મ.
બિલકુલ.
મારા પ્રયત્ન એ જ રહેશે કે લોકો અર્બન ગુજરાતી.
અર્બન ગુજરાતી ફિલ્મ એ પણ. જી,
ઇનફેક્ટ હવે આપણે આ અર્બનમાંથી નીકળી જવું જોઈએ. We should call it a Gujarati film.
okay. Gujarati film
Urban તો અમારું એક માર્કેટિંગ તમે કહી શકો છો કે લોકો સુધી પહોંચવાનો ફર્સ્ટ, હા, નોકિંગ the door માટેનો હતો.
સ્ટ્રેટેજીનો ભાગ.
હવે તમે બારણા ખોલી નાખે છે, એના પછી મારે કહેવાની જરૂર ના પડે કે અર્બન છે.
બિલકુલ. આપણે ગુજરાતી છીએ, આપણે કેવા છીએ.
આપણે ગુજરાતી છીએ, ગુજરાતી ફિલ્મ છે.
બિલકુલ.
તો નેક્સ્ટ ફિલ્મ હું એ કહેવા માંગીશ કે મારે આ ટેગલાઇન ના નાખવી પડે એ સૌથી વધારે સારી વાત રહેશે. હું એ નહીં લખું કે આ અર્બન ગુજરાતી ફિલ્મ છે, આ ગુજરાતી ફિલ્મ છે, આ ગુજરાતી ફિલ્મ છે, એ એમને ખબર પડવી જોઈએ.
એક પોસ્ટરથી ખબર પડશે કે અભિષેક જૈનની ફિલ્મ છે અને અભિષેક જૈન ગુજરાતી ફિલ્મ છે. ઓકે,
નેક્સ્ટ ફિલ્મ હું ગુજરાતીમાં જ બનાવવાનો છું.
બિલકુલ. અભિષેક, જે બીજા યુવા દિગ્દર્શકો આ ક્ષેત્રમાં આવવા માંગતા હશે એમને તમારા તરફથી સલાહ શબ્દ નહીં વાપરું, સૂચન શબ્દ નહીં વાપરું, પરંતુ એક ટિપ્સની વાત કરીશું તો એ લોકોએ શું કાળજી લેવાની છે, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખે?
ટિપ્સ એવું કશું નથી, કોન્ફિડન્સ બહુ જરૂરી છે.
જી,
અને મેં બધાને આ જ કહ્યું છે કે તમે આ એક કેવી રીતે જઈશ એક ફિલ્મ નથી, આની પાછળ બીજી 10 કે 10થી પણ વધુ ફિલ્મો ઊભી છે અને એવા ફિલ્મ મેકર્સ ઊભા છે જેમને સાહસ કરવો છે, પણ એમના મનમાં કદાચ એ પ્રશ્ન છે કે ઓડિયન્સ મળશે કે નહીં, લોકો મળશે કે નહીં, મલ્ટીપ્લેક્સ મળશે કે નહીં, એક્ઝિબિટર મળશે કે નહીં, ડિસ્ટ્રીબ્યુટર મળશે કે નહીં.
બિલકુલ.
આ બધા જ પ્રશ્નોના જવાબ કદાચ આ ફિલ્મથી એ લોકોને જવાબ મળી જશે. અને જો હવે તમને જવાબ મળી ગયા છે તો એકેય ક્ષણ ઊભા રહેવાની જરૂર નથી, કૂદી જ પડો, ઝંપલાવી દો અને ફિલ્મ બનાવો. પણ જો ફિલ્મ બનાવો તો એક એવી ઓનેસ્ટ અટેમ્પ્ટ, મારો એક જ હંમેશા રહ્યો છે કે બહુ જ ઓનેસ્ટ અટેમ્પ્ટ કરવાની કોશિશ કરો. પહેલાંથી જો તમારા મગજમાં હશે કે આપણે આવું કંઈ કરીએ, આપણા ગુજરાતીઓમાં છે બહુ જ ખાસ કે શું ચાલે છે ને એ વધારે આપણે કહીએ છીએ.
બિલકુલ.
તમે કોઈ હોટેલમાં જશો, રેસ્ટોરન્ટમાં જશો કે સાહેબ આ મેન્યુ કાર્ડ છે, તારે ત્યાં સૌથી વધારે ફેમસ શું છે? સાહેબ આ ભેલપુરી છે, એ લઈએ. એ ક્યારેય ફિલ્મ મેકિંગમાં નથી લોજિકલ.
ઓકે,
તમે એવું ના કહી શકો શું ચાલે છે એના પછી તમે 10,000 ક્લોન ના કાઢી શકો, એની 10,000 કોપી ના કાઢી શકો, એ ઝેરોક્સ ના બનાવો.
બિલકુલ. જી,
તમારું જે છે ઓરિજિનલ એ તમે બનાવજો તો એ ચોક્કસ ચાલશે.
બિલકુલ.
જો તમે કન્વિન્સ થશો તો બધા જ કન્વિન્સ થવાના જ છે.
અભિષેક, તમે સમય કાઢ્યો, VTV સાથે વાતચીત કરી.
Thank you,
તમને એકવાર ફરીવાર શુભકામનાઓ આપું છું, અભિનંદન આપું છું.
thank you so much.
તજજ્ઞો અથવા નિષ્ણાતો એવું માને છે કે આ ફિલ્મ ઓછામાં ઓછું 5 અઠવાડિયું ચાલશે સફળતાપૂર્વક. અમે સમગ્ર ટીમ તરફથી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ આ ફિલ્મ વધારે વધારે સફળ રહે.